નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. જિલ્લા આચાર્ય સંઘ કાર્યશાળા સંસ્કાર હાઇસ્કુલ રતનપુર મુકામે યોજાઈ. Sabarkantha જિલ્લા આચાર્ય સંઘના ઉપક્રમે જિલ્લાના આચાર્યોની કાર્યશાળા રતનપુર મુકામે યોજાઈ. રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ભાનુભાઈ પટેલે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કર્યું. જિલ્લા આચાર્ય સંઘ પ્રમુખ અને શાળાના આચાર્ય શ્રી મોગજીભાઈ પટેલે સ્વાગત સાથે અભિવાદન કર્યું. જિલ્લા શિક્ષણાધિકારી મિતાબેન ગઢવીએ પ્રેરક ઉદ્બોધન કર્યું. રાજ્ય આચાર્ય સંઘ પ્રમુખ શ્રી ભાનુભાઈએ સમગ્ર શૈક્ષણિક વ્યવસ્થાપનની વિસ્તૃત સમજણ આપી. આ પ્રસંગે પૂર્વ પ્રમુખ કિરણભાઈ પટેલનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. OS Shri CM કાગે પેન્શન, રજા રોકડ અને ઉચ્ચતર પગાર ધોરણની માહિતી આપી. એજ્યુકેશન ઇન્સ્પેક્ટર શ્રી જયંતિભાઈ ચૌધરીએ એનએમએમએસની માહિતી આપી. સંદીપભાઈ પટેલે નમો લક્ષ્મી નમો સરસ્વતી અને જ્ઞાન સાધનાની માહિતી આપી હતી. DS પટેલે eKYC અને ઇન્સ્પેક્શનની સમજ આપી. GB ઝાલાએ ફાયર એનઓસીની સમજણ આપી. નાયબ નિયામક HD વાઘેલાએ SC કેટેગરીની શિષ્યવૃત્તિની માહિતી આપી હતી. ST શિષ્યવૃત્તિની સમજ નિયામક શ્રી રવિ ચૌધરીએ આપી હતી. પ્રવેશથી શાળા છોડ્યા સુધીની કામગીરીની સમજ ઉપપ્રમુખ ગજેન્દ્ર પટેલે આપી હતી. રજાના વિનિયમો આચાર્ય શ્રી વસંતભાઈ પટેલે આપી હતી. મૂલ્ય શિક્ષણની સમજ આચાર્ય શ્રી પ્રવીણસિંહ સિસોદિયાએ આપી. મેનેજર શ્રી નવનીત ચૌધરી સ્ટેટ બેંકની કામગીરી જણાવી હતી. અંતમાં આચાર્યોને મૂંઝવતા પ્રશ્નોનું સમાધાન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના પ્રમુખ ચંદુભાઈ પટેલ, જ્યોતિ હાઈસ્કૂલના ખેડબ્રહ્માના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, ઉપપ્રમુખ શ્રી PB Patel, Sunil Patel, Gunvantsinh Kumpawat તથા મોટી સંખ્યામાં જિલ્લાના આચાર્યશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સુંદર સંચાલન આચાર્ય શ્રી શશિકાંત પટેલે કર્યું હતું. અંતમાં આભાર દર્શન જિલ્લા મહામંત્રી શ્રી ભરતભાઈ પટેલે કર્યું હતું. Bureau report, Vishal Chauhan, Sabarkantha.